ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજી ગોહિલે માતા સંયુક્તા દેવી અને બહેન બ્રિજેશ્વરી કુમારી સાથે કર્યું મતદાન. ભાવનગરના યુવરાજ દ્વારા લોકશાહીને ધબકતી રાખવા માટે દરેક ભારતીય નાગરિકે આ લોકશાહીના પર્વને ઉત્સવની જેમ ઉજવી મતદાન અવશ્ય કરવું જોઈએ તેવો લોકોને સંદેશો પણ આપ્યો હતો. યુવરાજ સાહેબ અને તેમના પરિવારે સંપૂર્ણ શિસ્તબદ્ધતા સાથે આજે તેમના મતનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું.
ઓલા મારે છે, વિડીયો મારે છે.
દાદા હજી કહો.
આજે મતદાન શરૂ છે ત્યારે શું કહેશો? આપે પણ મતદાન કર્યું.
આજે જ્યારે આપણે ભાવનગરના પાવન અને પવિત્ર ધરતી ઉપર ઊભા છીએ, આપણે યાદ રાખવું જોઈએ કે લોકશાહી, લોકતંત્ર આ દેશમાં અહીંયાથી ચાલુ થયું, જ્યારે પ્રજાવત્સલ્ય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સૌ પ્રથમ એમનું રજવાડું ભારત દેશને સોંપી દીધું. તો એક જાગૃત અને એક જવાબદાર નાગરિક તરીકે ભાવનગરના તમામ નગરજનોથી મારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મોટી સંખ્યામાં આવીને આપનો મત આપો. આપનો હક છે, આપનો અધિકાર છે. અને આજના યુગમાં પ્રજાવત્સલ્ય મહારાજા સાહેબે જ્યારે રાજ્ય આપ્યું, એની પછી અમે રાજા નથી, એક વ્યક્તિ રાજા નથી, સર્વ નગરજનો સાથે રહીને રાજ કરીએ છીએ અને અમારા હાથમાં છે કે અમારા ઉમેદવાર તરીકે કોણ લોકસભામાં પહોંચે. તો આ મોટી જવાબદારી છે. હું એટલું જ કહેવા માંગુ છું કે જેટલી મોટી સંખ્યામાં આવી શકો એ ભાવનગર માટે સારું.